હી અમર રે ડાલીનું કનૈયો બીજું પુષ્પાયા પેરે.
જય હો,
હી અમર રે ડાલીનું કનૈયો બીજું પુષ્પાયા પેરે. ઈ રે રે પુષ્પાને તમે પારણીએ પધરાવો રે. તેથી રે કરીને આ દ્વારિકાનો ઠાકર આવશે રે.
જય હો, જય હો,
ઈ દ્વારિકાનો ઠાકર આવશે એવો ભૂમિનો ભાર ઉતારશે રે.
જય હો પ્રભુ,
ઈ દ્વારિકાનો ઠાકર આવશે એવો ભૈરવને ભોયમાં ભંડારશે રે. મારા રે ડાલી ના કનૈયે, અમાર રે ડાલી ના કનૈયે બીજા પુષ્પાયા રે.
જય હો, જય હો, જય હો પ્રભુ, જય હો.
અરે ભક્તરાજ, આજે કનૈયા અમર ડાલીના બીજા પુષ્પા છે ભક્તરાજ.
હા મારા નાથ, હા પ્રભુ,
કારણ કે ભક્તરાજ પેલા પુત્રની પ્રાપ્તિ થાય ને ભક્તરાજ, ત્યારે તમે બે પારણા બાંધજો ભક્તરાજ.
હા મારા નાથ, જરૂર નહીં.
અને જ્યારે પેલા પુત્રની પ્રાપ્તિ થાય ને ભક્તરાજ, એટલે સઠીના સઠા દિવસે આ દ્વારિકાનો ઠાકર પારણિયામાં આવીને બોલી જશે ભક્તરાજ.
હા પ્રભુ, હા મારા પ્રભુ, મને વિશ્વાસ છે કે તમે આપેલા વચનો, તમે બોલેલા બોલ કદાપી મિથ્યા ના હોય.
અરે હા ભક્તરાજ,
પણ મારા વાલા, કઈ સાલ, કઈ તિથિ અને કઈના કયા મહિનામાં અને કયો વાર હશે મારા પ્રભુ?
અરે વાહ ભક્તરાજ, એ પણ હું કઈ સંભળાવું છું ભક્તરાજ.
હા મારા પ્રભુ,
ઈ સંવત ચૌદસો ને એક સઠની સાલ ધીરે, સંવત ચૌદસો ને એક સઠની સાલ, ભાદરવા સુદ દસમ કેરી રાતડી હોજી.
જય હો,
ઈ વાર આપું અગિયારસ ગુરુવાર ધીરે, વાર આપું અગિયારસ ગુરુવાર, પારણિયા દેખીને અચરજ પામજો જી.
અરે ભક્તરાજ, સંવત ચૌદસો ને એકસઠમી સાલ ભાદરવા સુદ દસમ કેડી રાત્રિ જો જન્મ થાય ને ભક્તરાજ, તો માનજો કે અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર આજે તમારા દ્વારે પધાર્યો છે ભક્તરાજ.
હા પ્રભુ. હા મારા પ્રભુ. હા પ્રભુ, પણ એની નિશાનીઓ શું રાખેલી છે મારા પ્રભુ?
એ પણ હું કઈ સંભળાવું છું ભક્તરાજ. આજ કુમ કુમના પગલા પાડુ રંગ મહેલ મારે, મન જો જન્મ થયો કુમના પગલા પાડુ રંગ મહેલ મારે. અરે ભક્તરાજ, આજ રાજ પોકરણગઢના રાજ દરબારની અંદર પાંચ કુમકુમની પગલી જણાય તો માનજો કે આ ત્રિલોકનો નાથ કાળિયો ઠાકર પધાર્યો છે ભક્તરાજ.
હા પ્રભુ. હા મારા નાથ, હા, પણ મારા પ્રભુ, જ્યારે અમારા ત્યાં જન્મ લે એ કુંવરનું મારે નામ શું રાખવું?
અરે કહો ભક્તરાજ.
અને અખિલ બ્રહ્માંડના નાથ તમે પધારો તારે તમારું નામ મારે શું રાખવું? મારા નાથ, કૃપા કરી અને મને કહી સંભળાવો મારા પ્રભુ.
અરે વાહ ભક્તરાજ, એ પણ હું કઈ સંભળાવું છું ભક્તરાજ. એ રાખજો રે રાખજો વીરમદેવ રૂડા નામ જોજો. એ રાખજો રે રાખજો રે વીરમદેવ રૂડા નામ જોજો. એવા આવીને વડિયાના મેલલા ભાગશે આદેશ. રાખજો રે રાખજો રે રામદેવ રૂડા મારા નામ જોજો. ઈ રાખજો રે રાખજો રે રામદેવ રૂડા મારા નામ જોજો. એવા આવીને ભૂમિનો ભાર ઉતારશું રે. એવા આવીને ભેરવાને પોયમાં બનારસું રે.
અરે ભક્તરાજ, જ્યારે પેલા પુત્રની પ્રાપ્તિ થાય ને ભક્તરાજ, એના રૂડા વિરમદેવ નામ રાખજો ભક્તરાજ.
હા પ્રભુ. હા મારા નાથ.
અને જ્યારે ભક્તરાજ આજ અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર તમારા દ્વારે પધારે ને ભક્તરાજ, એના રૂડા રામદેવ નામ રાખજો ભક્તરાજ.
હા પ્રભુ. હા મારા રામ. અરે જરૂરથી જરૂરથી મારા પ્રભુ.
અરે વાહ ભક્તરાજ. પણ ભક્તરાજ, કારણ કે મેં તમને સાલમાં સ્થિતિ આપી, અમર ડાલીના બંને મને પુષ્પ આપ્યા ભક્તરાજ, તો આજ તમારા મનડા કેમ ઉદાસ જણાય છે ભક્તરાજ?
હા પ્રભુ. અરે કાળિયા ઠાકર, તું તો લીલાધારી છે, તારી લીલાનો કોઈ પાર નહીં મારા પ્રભુ. મને કેમ વિશ્વાસ રહે મારા નાથ?
અરે વાહ ભક્તરાજ, કારણ કે ભક્તરાજ હજુ આ કનૈયા ઉપર તમને ભરોસો નથી હે ભક્તરાજ?
હા પ્રભુ.
તો ભક્તરાજ આજ કનૈયો કહે અને તમે સાંભળો ભક્તરાજ.
હા મારા નાથ.
ઈ અજમલ તારી ભક્તિ મારા ગાઈ ગયો રે, આજ પ્રભુ માતી દીકરો કાનો બની ગયો રે. આ ભક્તરાજ,
જય હો,
ઈ અજમલ તારી ભક્તિ મારા ગાઈ ગયો રે, પ્રભુ માતી દીકરો કાનો બની ગયો રે.
જય હો,
યજ પિતા વાસુદેવ મેં તો છોડી દીધા રે. આ ભક્તરાજ,
જય હો,
આજ પિતા નંદ બાબા હવે છોડી દેવા રે.
જય હો,
ઈ અજમલજી નો લાલો મારે બની જાવું રે, આજ પ્રભુ માતી દીકરો કાનો બની ગયો રે. અરે વાહ ભક્તરાજ. યજ માતા યશોદા મેં તો છોડી દીધા રે. આ ભક્તરાજ, આ ભક્તરાજ. આજ માતા દેવકીજી હવે છોડી દેવા રે. ઈ મીનળ બાના ઘોડા મારે કૂદી લેવા રે, લેવા રે. આજ પ્રભુ માંથી દીકરો કાનો બની ગયો રે.
અરે ભક્તરાજ, આજે પિતા તમે ને પુત્ર હું બન્યો ભક્તરાજ, આથી તો શું વિશેષ હોય ભક્તરાજ?
હા પ્રભુ. હા મારા રામ, હા.
પણ ભક્તરાજ, કારણ કે આજ તમે દ્વારિકા સુધી વધાર્યા છો ભક્તરાજ, તમારા દિલમાં હોય જે આજ કનૈયાને બતાવી દો ભક્તરાજ, કારણ કે આજે કનૈયો તમારી પર અતિ પસંદ છે ભક્તરાજ.
હા પ્રભુ. હા. હું તો ધન બની ગયો, મને આપ્યો વિશેષ હાથી કેવું હોય, પણ મારા મનની અંદર એક વસવસો રહી ગયેલો છે મારા પ્રભુ, એક વસવસો રહી ગયેલો છે કે જ્યારે તમે ગોકુળ મથુરામાં હતા ત્યારે તમે રાસ લીલા રચતા અને એ રાસ લીલાના દર્શન જો કર્યા હોય તો એ માનવી મનુષ્ય નહીં પણ દેવ બની જાય.
અરે કહો ભક્તરાજ.
આ રાસલીલાના દર્શન તો બહુ દુર્બલ દુર્બલ છે, એટલા માટે મારા પ્રભુ તમે આ તમારી લીલાના મને દર્શન કરાવો, કૃપા કરી અને તમારી રાસલીલાના દર્શન કરાવો.
અરે અવશ્ય ભક્તરાજ, આવા ઉદાર.